પાકિસ્તાન માટે જાસૂસી કરવા બદલ ધરપકડ કરાયેલ હરિયાણાની યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રાની એજન્સીઓ અને પોલીસ દ્વારા આકરી પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે, જેમાં નવા ખુલાસા થઈ રહ્યા છે. પોલીસને જ્યોતિ પાસેથી જપ્ત કરાયેલા લેપટોપ, મોબાઈલ વગેરે ઉપકરણોમાંથી બાર ટેરાબાઇટ ડેટા મળ્યા છે, જેમાં પાકિસ્તાની જાસૂસી એજન્સી આઈએસઆઈ સાથે જોડાયેલા ચાર એજન્ટો સાથે જ્યોતિની વાતચીતનો પણ સમાવેશ થાય છે. જ્યોતિને ખ્યાલ હતો કે તે પાકિસ્તાન એજન્સી આઈએસઆઈ સાથે જોડાયેલા એજન્ટોના સંપર્ક છે. કોઈપણ પ્રકારના ડર વગર તે ભારત સાથે સંકળાયેલી ગુપ્ત માહિતીઓ આ એજન્ટોને મોકલતી હતી. તો આ પુરાવા ઉપરાંત પોલીસ જ્યોતિની સામે ઓફિશિયલ સિક્રેટ એક્ટ અને બીએનએસની કલમો ઉપરાંત અન્ય કેટલીક કલમો લગાવવાનું વિચારી રહી છે. તો પાકિસ્તાનમાં જ્યોતિ ગઈ ત્યારે તેને વીઆઈપી સુવિધા અપાઈ હતી. આ સુવિધા કેમ અપાઈ? જ્યોતિએ પાકિસ્તાનમાં કોની કોની સાથે મુલાકાત કરી હતી અને શું માહિતી આપી હતી, તે તમામ વિગતો મેળવવામાં આવી રહી છે. તો જ્યોતિએ પાકિસ્તાની એજન્ટો સાથે વાતચીત કરી તેના call record, call logs, video footage, WhatsApp કે અન્ય એપ્લિકેશન દ્વારા થયેલી ચેટિંગ, નાણાકીય ટ્રાન્ઝેક્શન વગેરે વિગતો પોલીસ અને એજન્સી મેળવી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.